હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જો બધું સવારનું કામ પતી ગયું છે અને અમે બધા અત્યારે બેઠા થોડા ફ્રી થઈ ગયા, તો પછી બપોરનું જમવાનું બનાવીએ અને પછી મળીએ તમને આગળ.
મેથી સુવારી રાતે રસોઈ કરે. મેગી બનાવશું, શેકી જાય.
જો આ બનાવે છે ગરમા ગરમ મેગી. મને ભૂખ લાગી હતી તો નીરુને કીધું કે ગરમા ગરમ મેગી બનાવી આલો, બે મિનિટમાં જલ્દી તૈયાર થઈ જશે. જેમ કે મને શાક રોટલા હવે અત્યારે સાંજના ટાઈમે ખાવા ના ગમે, એટલે કહું મેગી બનાવી નાખો તો મેગી ખાઈ લઈએ. અને નીરુ જો તાત્કાલિક મેગી મગાવીને નીરુ કે લાવો બનાવી દઉં, બે મિનિટમાં મેગી તૈયાર થઈ જશે અને પછી ખાઈ લેશું.
આવી જઈશું હવે આપણે. હેલો મેગી ખાવા.
તમે મેગી ખાશો?
અમે આજ તો ઢોકળા બનાવે.
હે, થોડીક તો ચાખો, થોડી થોડી નહીં ભાવતી?
દરીને મેલી.
થોડી કે નહીં ચાખો?
હેલો યુટ્યુબ ફેમિલી, જો સાંજના હે ને સાડા પાંચ સાડા પાંચ થઈ ગયા છે અને અમારે છે ને આજે બનાવવાના છે ખી ઢોકળા અને ખીચડી. મેં નહોતું કીધું, અમારે અઠવાડિયામાં એક કે બે દાન ઢોકળા તો હોય જ, તો ઢોકળાની ખીચડી બનાવવાની છે. અને જો મારે કયો હાલ અત્યારે સૂતો હે, કપડાં નહીં પહેરે, કજિયો કરતો. કાલ આખી રાત બહુ જ કજિયો કર્યો એને. હમણાંથી બે ત્રણ દિવસથી તબિયત બહુ ખરાબ રહે, રાતે રાતે તાવ ચડી જાય અને સૂતો હે. અને હરેશાઈ બેઠા હે. અને જો મારા ઢોકળાની બધી તૈયારી થઈ ગઈ, આમ તો મસાલો ને બધું કરી નાખ્યું અને હવે ખીચડી થઈ જાય ને પછી ઢોકળા મૂકી દઉં.
આ ઢોકળા ઉતારું, મેલું હું ઢોકળા બનાવું છું.
બોલતા. હેલો યુટ્યુબ ફેમિલી, જો અમે હવે પાછા ઢોકળા બનાવી અને ઢોકળા થઈ જાય અને આ પહેલી થાળી થઈ ને તમે બધા ચાખીએ ચેવા બન્યા હી.
પણ મને ના કીધું કે તમે ચાખો કેવો સ્વાદ હે. હા, હવે ખબર પડે. મને પૂછતા નહીં કે કેવો સ્વાદ હે. ડિસિઝન હું લઉં કે ઓકે બન્યું કે નહીં બન્યું. આ બધા નહીં
બબુ કુકુ કાઢી જા.
આ તને
બહુ યુટ્યુબ ફેમિલીને કહે કે હું ઢોકળા ખાવા માંડી ગયો છું.
ફોન નાખતો નહીં. આ તને
ના નાખે. આ જો ઢોકળા બને એટલે આજે આ સામે ધ્યાન રાખવા માટે અને ક્યુને રમાડે છે એટલે બે કામ ચાલુ રહે.
જો પડી બસ
એ ના લીધો બેટા, એ રવા દે, એ રવા દે, હું તને બીજું આપીશ.
નાખ દે કહું
હો, એ રવા દે.
બસ બરોબર. આ હવે ખાઈ આ આ બે જા.
અહીંયા આ રે, આ પડી જાય તો ખવાય.
આ બીજું બીજું
હે ભાઈ.
બીજું પછી લઈ આવજો ખાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, જો કાલે ને આખું ઘર હમું કર્યું હતું મેં આ, પણ આ એક ખાનું રહી ગયું તું કરવાનું. અને આમાં હે ને આજે ઉંદેડી ઘર જઈએ ને તો મારું બધું કતરી નાખ્યું હે. તો જો આ બધું ચોમાસામાં નીચે ભેજના હિસાબે બધા કાગળે હે ને પાથરતા હતા અમે, આ ટ્યુશન વાળાને બધા આવે ને તો આ પાછું પાથરું. તો પછી આજ વારી વારી બધા મૂકી દઉં, થોડો ટાઈમ હે તે. આજે મારે ને કપડાં ને બપડા ને આપણે દવા નહીં બધી થેલીઓ અત્યારે આવતી કપડાં જેવી, એ બધી મેં ઉપયોગમાં લઈને જો આવું મસ્ત પાથરું એવું બનાવી દીધું, કામ આવી જાય. ચો બનાવ્યું હશે બે શબ્દ.
મસ્ત બનાવ્યું, મસ્ત. યુટ્યુબ ફેમિલીને લાગશે કે ના કે નિરલ આખો દાડો મસ્ત કામ કરે છે. યુટ્યુબ ફેમિલીને આમ ખુશ ખુશ થઈ જશે આપણી યુટ્યુબ ફેમિલી.
જો હું હે ને હું વધારે પડતું આપણે મિડલ ક્લાસ ફેમિલી તો આપણે એ જ વિચારીએ ને કે વેસ્ટ વસ્તુમાંથી કંઈક સારું બનાવીએ ને આપણે ઉપયોગમાં આવે. અને મારે કીયુને રમાડ્યાની એ બધી બહુ થેલીઓ આવી હતી ને તે ભેગી થઈ હતી, તે બનાવી દીધું. અને એના પર કીયુ રમતો હોય પાથરી દઉં ને પડી બેઠો. હેલો યુટ્યુબ ફેમિલી, જો ઇન પપ્પા હે ને અહીંયા દીવા કરે હે માતાજીના. આ તો જો રામદેવ પીરનો ફોટો લગાવે ને અહીંયા અગરબત્તીનું કરજો.
હા.
અને મારે હે ને હવે દૂધ ગરમ કરું પીવું માટે, એ તો મારે રેગ્યુલરનું કામ છે. અને આ મારું હે ને રસોડું વિથ હોમ બધું ભેગું હે. દીવા કરે માતાજીના, કરી નાખો દીવા. અને જો કયું ને બતાવું શું કરે બધા, જો બાર રમે.
મમ્મી, યુટ્યુબ ફેમિલીને જય માતાજી.
જય માતાજી.
જમવા માટે રેડી થઈ ગયું છે હવે.
ઓ આવજો.
ઢોકળા, ખીચડી, ભાખરી
લે
ને તરેલા મરચાં તો હશે જ અમારે, કેમ કે એ તો હોય જ છે અમારે.
તને કલાક તું ખાઈ જા, તું ખાઈ જા, ક્યુ નહીં તું ખાઈ જા, તું ખાઈ જા.
આ ઘી આ બબુને ખવડાવે, આ બબુ થોડું ખાતું હશે.
એને
<laughs>
જો ખવડાવો તો જ કેવું ખાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો અમે બધાએ જમી લીધું છે અને બધું કામ પૂરું થઈ ગયું અને જો અમારી પથારી પણ થઈ ગઈ છે અને ક્યુ કજિયો કરતો હતો ને તો મમ્મી બહાર લઈ ગયા છે અને હરેશનું પપ્પા બાજુમાં બેઠા છે. અને અમારો વિડીયો તમને ગમતો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કાલે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.